હેડો. હા, આ ભાઈને ભાભી ચમ આવું કરતા હશે? ભાઈને ખબર નહીં હોય?
એનું તો ઘરમાં ચો કશું ચાલે જ છે.
એમ નહીં, આપણે ભગવાનને જોજો, આપણો વસ્તાર નહીં આલ્યો અને ઈવન ભગવાને વસ્તાર આવશે, સોડી ચેવી મસ્ત નાલી હિરોઈન જેવી સોડી હ, તો આ ભાભીને ખબર નહીં પડતી હોય?
તાણ તાણ એટલે એ તો અમે કજિયાળી છે, એને કોઈ કશું ખબર પડતી જ નહીં. હાથે કરીને છોડીને બાપડીને ચેવી કરી નાખી હે.
અને ચમચી લોહે નહીં રાખ્યું, બોલી બોલીને સોડીને કયો.
તાણ વળી
અને એમ નહીં, આ ભગવાને જેને નહીં આલ્યું એને પૂછો. આ અને એમને ભગવાને આલ્યું હોય તો એમને ખબર ચમ નહીં પડતી?
વાત સાચી હ.
હું એમ કહેવા માગું ના હોય
મગજ નહીં એને હવે શું કરવાનું? અમે લાયા તારની એવી ને એવી હ. મારા ભાઈને હુકવી નાખ્યો અને છોડીને ચેવી ચેવી થઈ ગઈ બાપડી જોજે.
એ એ દખે તો આપણે નીકળી ગયા કયો.
તાણ એટલે આ કજિયાના પાપે આપણે ઘર છોડી દીધું, નકા આપણો ભાગ છે અંદર બાપના માં નહીં.
તાણ ચમ હજુ તો કયડું કર.
તાણ
અને હું હબળો હોય તો બધું જવા દો ખાડામાં, ના હોય ને તો આપણે ભાઈને ભેગા થતા જઈએ ખેતર.
એના ભેગા થતા જઈએ ને કહેવું પડશે એને.
દબાઈને કહો તમે, મારે તો ના બોલાય, જેઠ થાય હ.
તાણ એનું ના ચાલતું હોય તો પછી છોડી અમન અમન આપી દે, અમે મોટી કરીશું, બીજું શું?
પણ તમાર ભાભી ચેવી હ?
તાણ અમે ભણાવીશું વળી.
વાપડો હું કહું
અલ્યા સોડીનું સોડી તો સારું કહેવાય, સોડી એટલે હું ઓન કોઈ ખબર જ નહીં પડતી, લક્ષ્મી કહેવાય.
નહીં પડતી, લક્ષ્મી કહેવાય તાણા.
આ તો મારો હારો ગોડો ગોડો રે.
એના કરતી ભગવાને હું તો કહું આપણો ના આલ્યું હોત તો સારું હતું કે.
હેડ હેડ હેડ.
તો સારા થયા આમ તો. આ થોડું નેદામણ છે પણ હવે તો હવે દવા છોટી જાય.
બહુ સારા થયા ને ડોહા.
અલ્યા ભાઈ હુકા,
હા,
અલ્યા હવે શું કરું છું? બે જ થાચ્યો
આ ઘઉંના ઓટો મારવા આવ્યો તો તે ફરીને આવીને કંટાળે બેઠો.
એવું હોય એમ? કેવું ચાલે તારે? સારું હોય ને ભાઈ?
હવે આપણે હાલ તો સારું છે.
હા આવ્યો ને ભાઈ. શું કે
બેસ બાબુ.
કેવું હોય તે આમ તમે તો ચમ આમ હુકાઈ ગયો યાર.
એટલે શું કરું કે બેહો, હું કઈ ગયો તો.
મારું હારું મને દેખાઈ રહ્યું હોય કે હું ભલે જાણો રહ્યો, તું મોટો હોય તને કહું, તું તારું કોઈ ચાલતું લાગતું નહીં ઘરમાં મારા ભાઈ હો.
હા હા કે ચાલતું તો નહીં પણ શું કહું કે,
અલ્યા મારી હારી પેલી ભૂંડ જેવી થઈ ખાઈ ખાઈને જાડી ભૂ જેવી, અને તને હુક લકડી જેવો કરી નાખ્યો હ.
અરે આ શું કહું કે કઈ તો તને શું કહું કે ઘેર અમે ખાવા રહ્યા તો ને આ શેતર શેતર આતું રહેવું પડે.
શું કરવાનું તને?
ઘેર ઘેરથી અડિયા આવે, ઘેરથી અડિયા આવે એટલે એમ હોય આવવું પડે.
શું કેવું મારે? અલ્યા પડી જા કઈ એક દાડો ધોકો લઈને હું અડિયાવા અડિયાવા યાર.
એટલે આ પણ હવે જો
અલા બસ આવું ના કહેવાય, તમે
આપણે એના લાયા છીએ, એ કોઈ ઓછી આપણો લાવી છે હોય કણ.
એટલે પણ મારે
ખબર નહીં પડતી.
અલ્યા પણ તે જોયું નહીં
એમ
પણ એમ નહીં, જો ભાઈ આ તો તમને કહું, હું તો મારા બોલાય ના તમારે હમું,
ઘેર યાર.
હા હા
પણ આ તમે છોડીને હમું તો જોવો, ચમચી લોહે નહીં રાખ્યું ભાભીએ.
અલ્યા સોડીને હેરાન કરે છે યાર ઘેર ને.
એ તો પણ હવે છોડીને તો હેરાન કરે, પણ મારે હવે વધારે લેવા જોઈએ તો હું રોટલા ખાધા વગર રહું.
અલ્યા મને આલી દે સોડી, હું લતક લઈ લો, હું લઈ દઉં હેડજે.
ના હોય તમને ખોડે આલ દ્યો.
ના છોડી તો માર ના હાલે. જો ડૂસી રે ને હમણાં ખતરનાક છે. જો હું હાલ તો
હું ભણાવે નહીં તો એને સારી ડિગ્રી હલાવે ને સારી નોકરી એ કરશે ને બધું એ. તું યાર બૈરાને કોઈ બોલી નહીં શકતો.
એ પણ દીકરી હાલા બધું હાલા, સાચી વાત છે, પણ જો મારા ડોશી વધારે કોઈ કહેવા જેવું નહીં. જો મને ધમકાઈને ઘાટે ક્ષેત્ર કાધું ના કાધું કરીને ખેતર જા ખેતર જા એમ કહે,
અત્યારે
અલ્યા જો હું એક દાડો કાયો થઈને આવ્યો ને તો પછી સંબંધ બગડી જાય યાર.
સંબંધ નહીં બગડે આપણે યાર,
તાણ મને યાર આવું બધું સહન નહીં થતું યાર.
સહન નહીં થતું તાર કે બધી સાચી
એમ નહીં પણ ભાઈ આ સોડીને દુઃખ પડે તો મને સારું લાગે હ. આ સોડીના વાહુ પડે ને તો આપણે સુખી ના થઈએ.
મારે
તાણ
એ સાચી વાત.
કયો સોડીઓને વાહુ ના પડાય આપડે.
હે તો હું ઘેર જઈને સમજાવું ભાઈ,
સમજાય સમજાય થોડું કોક સમજાય આમ.
તાણ
સમજાવું હે
તાણ પછી ના હોય તો એના મા બાપ ને બોલાય એટલે ડખો પતાઈ દઈએ યાર. આ હું વળી રોજ ઉઠીને.
ના ડખો નહીં પટાવટ. હું વધારે કહેવા જતો ડોશી મારા પર મારી પર ભીભરા હે.
તાણ જો છોડીને હેરાન ના કરે, છોડીને ભણવા મેકલ બચારીને ના એ ગોઠતી હોય તો આપણે પછી એના મા બાપને કહીએ એટલે સમજાવું યાર આઈને.
હા હા એ સાચી વાત.
અને તોય તમને ભારે પડતી હોય સોડી
તાણ
હમ
તો તમે તારે એવું અમે ખોડે નહીં તો અમે અમાર ઘેર લઈ જઈને રાખીએ અમાર જોડે. બીજું તમને શું કહીએ કયો,
તાણ
પણ મારે મારે લોબો ક્યારે છે હેડતું નહીં મારું ઘરે, એટલે
અમાર જોડે રાખીશું.
સારું વાંધો નહીં હેડ,
તો તમે વાત તો કરજો ને, વાત કરજો ભાભીને.
તો કે હું ડોશી વધારે કહીશ ને તો ડોશી મારા પર કાંઈ થાય.
કટ કરો.
હા
તો ખોડે તો નહીં તો કોઈ નહીં, પણ છોડીને ના તો અમાર ઘેર મેકલું તો અમે હાચવીશું ને ભણાવીશું. બીજું શું કહું તાણા?
હું તો હમણાં હાલ હાલ દઉં, પણ મારે હવે જો હાલ જ હાલ દઉં મને, પણ ડોશી રહી ને એટલે બેનનો ફોન આવ્યો હતો તો બે ના પાડતી હતી.
એ તો ના પાડે પણ આપણે સોડીનું ભવિષ્યનું નહીં વિચારવાનું.
એ હા છે, મારે થોડી ગમે તો સારું થાય છે ને
તાણ કયો અત્યારે ચમચી લોહે નહીં રાખ્યું સોડીને કયો.
ડોશી
પાપડીને હુકવી નોખી.
અત્યારે સોડી રોતી હતી અમે ઘેર જઈને આયા.
ઘેર જઈને એમ.
તાણ અને તમને સોડીનું વહુ ના પડાય, હું સાચું કહું છું.
સાચી વાત. હું તો હમણાં હાલ હાલ દઉં, પણ ડોશી રહી ને ચેવી ખબર હે હમણાં મારી પાસે સડી બે
મન કે ખાધું એને કે મને ખાવાનું નહીં પૂછ્યું કયો.
એમ છોડી એમ કે
તાણ અમોને નહીં પૂછ્યું કે સોડીને આયા તરત આમાં ભાભી આયા તો તો કે ઓહો તમે વાયકન ચોથી આવી જાવ આમ ને તેમને એમ બોલતો હતો.
હા
તો આપણા મનમાં કે બળ્યું
છોડી ના છોડી રાત દાડો કામ કરાય કરાય કરે, હવે કરવું મારે પર
ના કરા, હજુ કોઈની ઉંમર નહીં કોમ કરવાની કહે હજુ તો એના બિચારીને.
ઘણી વાર બાપડે લેસન કરવા બેઠી હોય ને તો એ ઓમ કરને ઓમ કરને ઘણી વાર ચપ્પા જતી નહીં.
તાણ
સારું હેડ તાણ તું હવે ઘેર જા ને ઘેર જઈને કહેજે અમે જઈએ, અમારે મોડું થાય છે પાહું, કારણ કે મારે બધું હુનું મેલીને આવ્યો હું બોરે યાર, કોઈ નહીં હોય.
મોડું થાય એમ બરોબર બોરે.
તાણ
અને હેડો હવે અમારે પૈસો દોવાનો ટાઈમ થાય તાણ.
બધું યાર મારા બધું ઈકણ રમા ભમર થઈ
હા તો દાદા આવતા હો
અને વાપરો
જાય પાહું ઈકણ મારે. શું કીધું?
લે આવજે હો.
વાપર્યું
સારું ને આમ ખાવા બાવાનું રાખ, રોટલા ના હોય તો ઘેર આવીને લઈ જા મારી સી યાર.
હા હા સારું
ભલે હું નેનો રહ્યો પણ ચો એવું રાખ્યું હોય તાર માટે કે
સારું. હા
અને ભાઈ ચાર
આ ઘઉં ને બહુ બધું વાઈ વાઈ શું જાય છે બધું, અને પૈસા બધા તમે શું મેલો છો?
હા કહું તો સારા થાય આપડે પૈસા તો જો વપરાઈ જાય ડોશી ઘેરે બચાવજે.
તાણ અલ્યા શું વપરાઈ જાય, ધ્યાન રાખ ધ્યાન રાખ, નકા બાવો બની જઈએ.
અને
શું
હા તો આવજો હો.
વાપરો
કીધું? સારું
એ એ
ભાઈ ચાર કિલો કચોરી બનાવીને ઘેર આલીને આવીશું.
હેડ હો, આવજો
સારું.
આવજો હો ભાઈ,
હા
એ એ હા હા બહુ લેજો જાજે.
હાચવીને જો ઘેર ને બધું. એ હારું.
એ હારું.
અને સોડી આમ લમણો રાખો થોડો.
એ હા હા
ઓબો
ઘેર જા દો હવે.
આપડે માસીન તો જઈએ બેટા, આપડે મોમાન હગઈ કરવાની હોય એટલે હગઈમાં હવે પણ બધું વરવા જવા.
શું શું કરે?
હું આયા તમે?
હા, છોડીને તો અડિયા અડિયા કરે તું.
હવે એ બધું મને નહીં ખબર પડતી. હાલ તમારે તાવડો લઈને ના બેસજો.
હે,
હેડજો, મારા બુનના ઘેર જવાનું હ, ફોન આવ્યો હ.
મારા ભાઈ કઈ ગયો હે?
એ તમાર એટલે તમાર ભાઈ હું ખેતરમાં આવ્યો તો ડાયરેક્ટ એટલે હળા આમ હલાળા કરવા આવ્યો તો તો પછી બંધ થઈ જવાનું, બધા નહીં બોલવાનું.
હું ભેગો થઈ ગયો. ના, પણ તું અડિયા અડિયા હતા, અડિયા અડિયા કર્યા ને છોડીને વાત કરે હે.
મારે હાલ કોઈ ટાઈમ નહીં. મારા મારા ભાઈને, મારા બુનનો ફોન આવ્યો, મારા ભાઈને જોવા આવે.
તાર તાર બુના ફોન આવ્યો, પણ પેલા વાત તો અભળ,
હેડજો, નહીં અભળું મારે કશું. એ જોઈ જયું બારે, તારે કશું અભળું નહીં મારે.
વાત અભળતી નહીં તે છોડીને અડિયા આવી નહીં તારે.
હા હા, છોકરાને બુટ પહેરે હેડ ફટાફટ.
પેલા વાત અભળતી નહીં ને.
કશું અભળું નહીં, તમે ફટાફટ તૈયાર થઈ જાઓ. તમારે કશું પહેરવું નહીં, બરાબર હોય જેમ હોય એમ તમે તો.
તૈયાર જ છું હું તો. તો તાનું હે?
એટલે તમને અલગથી કહેવાનું, મારે બુનનું ઘર નહીં જોયું તારે રાજપુર જવાનું.
હા હે,
હા,
છોડી લઈ રે કારે.
હું એને હું કામ હોય ઘેર હોજે ભાઈ કોણ રોશે?
એ તો રોજ છે આઈને આપણે બે
ના રે સોરી, ઘેર એનું હું કોઈ કામ નહીં આગળ નહીં.
તઈ બે જણા પર વચ્ચે
એ તો રોશે, રોધીને રાખશે.
છોકરાને સારું રાખે ને આ છોડીને મારી બેટી
એ તો એ તો
માં આખો દિવસ છોકરાને સારું રાખો તમારે.
એ વધારે બોલે નહીં, તને નાની પાડી બોલવાની હોમે.
એ છોડી છોડી હેડ તું હારે, પણ છોડીને હારે લઈ રે કે.
બધું કામ કરી આવે તો જતી ના, હું આવું હું તરત. નહીં લેવી, હેડો. મારે ચપ્પલ પહેરવા તો ઉભા રહો.
હા, વપર છે ને આ ડોસી રે ને.
હેડ બેટા, હા હેડ હેડ, બધું કરી નાખજે કોમ અને ભેંસ દોઈ નાખજે ટાઈમ થાય તો.
હા, તું અરે હા, અમે જઈને આવો. હેડ
લોટરી ટિકિટ, લોટરી ટિકિટ, દસ રૂપિયામાં નસીબ અજમાવો.
શું વેચો છો ભાઈ?
લોટરી ટિકિટ દસ રૂપિયામાં તમે નસીબ અજમાઈ શકો છો.
પણ મારી પાસે તો પૈસા નથી.
હા તો બેન, દસ રૂપિયાની ટિકિટ છે, તમે નસીબ અજમાઈ શકો છો. તમારા ગામમાં ક્યાંય હોટલ પણ નથી, તો તમે મને જમવાનું આપશો?
હા ભાઈ, બેસો, હું
લે બેન, તે મને ખવડાવ્યું એના બદલે તને એક ભેટ આપું છું મારા તરફથી.
પણ મને જે રીતે ખબર પડશે?
આની એક પાવતી મારી પાસે રહેશે, હું તમને જાણ કરીશ.
સારું ભાઈ, આવજો.
બેટા હેડ ઘરમાં. ચો જઈયા, જા ઘરમાં જા,
કોણે ભલા જાજે છે
એ તો ભર લાવશે. એ ચો જઈયા, ચો જતી રહી? હા, ચો દેખાતી નહીં.
એ તો હશે ઘરમાં તો જો
ના, મારે જોવું પડશે. ચો જતી રહી આ છોડી?
કોણે ભલાય.
ચોય દેખાતી ચમ નહીં યાર? યાર રમવા જતી રહી હે કશું કે નિશાન જતી રહી યાર? યાર
હશે જો એટલા મેં
ચોય દેખાતી નહીં. આવાના કીધું તું કે ઘર મેલી ચોય જતી ના. આજે એની વાત ઉભા નક્કી એ ગામમાં છોકરાઓ જોડે રમવા જતી રહી છે. જવા દે મને.
તો એને આટલા તો હશે વાત કરે.
ના, તમે શાંતિ રાખો.